તલ અને ગોળથી બનેલી વસ્તુ આપણા આરોગ્ય માટે અતિ લાભદાયક માનવામાં આવે છે. તો પ્રાકૃતિક મીઠાશ અને પોષક તત્વોથી ભરપૂર આ મિશ્રણ શરીરને ઉર્જા પૂરી પાડે છે અને હાડકાને મજબૂત બનાવે છે, તો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તો ભારતીય પરંપરામાં તલ અને ગોળનું આ સંયોજન આરોગ્ય, તાકાત અને ચયાપચય માટે એક પ્રાકૃતિક ઉપચાર તરીકે ઉભરી આવે છે. ત્યારે ચાલો જાણીએ તલ અને ગોળમાંથી બનતી વાનગીઓ ખાવાના થતા અઢળક ફાયદાઓ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. જ્યારે પરંપરાગત ભારતીય મીઠાઈઓની વાત કરવામાં આવે ત્યારે તલના લાડુ એક પૌષ્ટિક અને યાદગાર વિકલ્પ સાબિત થયા છે. તો આ ક્રન્ચી સ્વાદિષ્ટ મીઠાઈ ઉર્જાથી ભરપૂર હોય છે અને માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ પૌષ્ટિક પણ કહેવામાં આવે છે. તો ઘણા લોકો તહેવારો દરમિયાન તેનો આનંદ માણે છે, જ્યારે અન્ય લોકો તેને સારા સ્વાસ્થ્યમાં નાસ્તાનો વિકલ્પ માને છે. તો તલના લાડુ આહારમાં એક ઉમેરો ઉત્તમ કરે છે અને સાથે જ પ્રોસેસ્ડ મીઠાઈઓ કરતા તે વધુ ફાયદાકારક માનવામાં આવે છે. તે સારી માત્રામાં પોષણ આપે છે. જ્યારે તમારી દિનચર્યામાં સામેલ કરવામાં આવે છે ત્યારે તમે પણ એકંદરે સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. તો તલના લાડુ કેમ ખવાય છે? તો તલના લાડુમાં રહેલા કેલ્શિયમ, આયર્ન અને હેલ્ધી ફેટ શરીરને ઉર્જા પૂરી પાડે છે અને ખાસ કરીને શરદી, ખાંસી, સાંધાના દુખાવા અને થાક સામે લડવામાં તલ ઉત્તમ માનવામાં આવે છે અને એટલે જ તલ અને ગોળનું સેવન બેસ્ટ માનવામાં આવે છે. અને આ સાથે જ નિષ્ણાંતોનું એવું કહેવું છે કે જો ગરમીમાં તલના લાડુ ખાવામાં આવે તો શરીરને વધુ ગરમી લાગે છે અને ઋતુ પ્રમાણે ખોરાક બદલવો સૌ કોઈ માટે જરૂરી હોય છે તેમ પણ નિષ્ણાંતોનું કહેવું છે. તો તલના લાડુ બાળકો માટે ખૂબ જ યોગ્ય છે, કારણ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં ઉર્જા પૂરી પાડે છે અને તલમાં તેલનું પ્રમાણ વધુ હોય છે અને સારી માત્રામાં ડાયટરી ફાઈબર પૂરું પાડે છે. તો હૃદય રોગનું જોખમ પણ ઘટાડી શકાય. આ સાથે જ તલ અને ગોળમાંથી બનેલો લાડુ દરરોજ એક ખાવાથી તમારા કોલેસ્ટ્રોલને નિયંત્રણ કરવામાં પણ મદદ મળે છે. તો તલના લાડુમાં ફાઈબરનું પ્રમાણ વધુ હોય છે અને તેમાં પાચન સમસ્યાઓમાં પણ મદદ કરી શકે છે. તો નિષ્ણાંતો કહે છે કે જો તમને કબજિયાત છે, અનિયમિત આંતરડાની ગતિવિધિઓથી પીડાઈ રહ્યા છો, તો આ લાડુ તમારા માટે બેસ્ટ છે અને લાડુ ખાવાથી રાહત મળી શકે છે. તો આ લાડુ પાચન તંત્રને પણ સ્વસ્થ રાખે છે અને એકંદરે સ્વાસ્થ્ય માટે તે જરૂરી છે. તો તલના બીજમાં ઝીંક અને વિટામિન ઈ પણ હોય છે, જે સ્વાસ્થ્ય માટે અને ત્વચા અને વાળ માટે પણ યોગ્ય છે. તો આ પોષક તત્વો તમારી ત્વચાને યુવાન રાખી શકે છે, ડાઘ ઘટાડવાની મદદ કરે છે તેવું નિષ્ણાંતોનું કહેવું છે. અને આ સાથે જ જો તમે હાઈ બ્લડ પ્રેશરથી પીડાતા હોવ તો તલના લાડુ ફાયદાકારક છે, કેમ કે આ લાડુમાં મેગ્નેશિયમ વધુ પ્રમાણમાં હોય છે અને સાથે જ બ્લડ પ્રેશર ઓછું કરી શકે છે. તો આ સાથે જ તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ધમનીઓમાં જમા થતા કચરાને રોકે છે અને તલ અને ગોળમાં રહેલ પોષક તત્વો હાડકાના વિકાસ માટે મજબૂત જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.